આજે અમારો ઉપવાસનો નવમો દિવસ છે, નવ દિવસ થયા છે અને પરિણામ તો કેમ કે અમારો જો સંકલ્પ હતો એ અમારો શુદ્ધ સંકલ્પ હતો. અમારો સંકલ્પને અંદર એ જ હતો કે ગાય માતાને ન્યાય મળવો જોઈએ. ગાયની સુખાકારી માટે, કેમ કે ગાય અમારે સનાતન પરંપરાની અંદર એક પૂજનીય છે, એ કોઈ બીજો એમાં કઈ વિષય હોય જ નહીં. એટલા માટે જો અમારો સંકલ્પ હતો એક બિલકુલ શુદ્ધ હતો અને એના લઈ અને ગઈકાલે મુખ્યમંત્રીશ્રીએ અમારા પૂજા સંતોને આમંત્રિત કર્યા કે આપ આવો, અમારા સાથે ચર્ચા કરો. અને મુખ્યમંત્રી શ્રીને આમંત્રણને સ્વીકારીને અમારા પૂજ્ય ચાર પાંચ સંતો ગાંધીનગર ગયા અને મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી અને મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી અને મુખ્યમંત્રી બાંહેધરી આપી છે કે જો તમારો વિષય છે બિલકુલ રાઈટ છે, એમાં કોઈ ખોટો નથી, અને જો તમારો વિષય છે ને એમાં અમે સો ટકા એક્સેપ્ટ કરીએ છીએ અને ટૂંક ટાઈમને જલ્દી ટાઈમમાં આ કાયદો બની અને સરકાર રાજ્યની અંદર લાગુ થાય એ એવી અમે તમને બાંહેધરી આપીએ છીએ. જેટલો બને એટલો જલ્દી એની સમિતિ બને અને આગળ એની રચના થાય એવી બાંહેધરી આપીએ છીએ મુખ્યમંત્રી શ્રી.